નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે ગાંધી નિર્વાણ દિવસ નિમિત્તે રાષ્ટ્રીય રક્તપિત્ત નિર્મૂલન કાર્યક્રમ હેઠળ નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખે રક્તપિત્ત જનજાગૃતિ અભિયાન અંતર્ગત આયોજિત રેલીને લીલી ઝંડી આપીને પ્રસ્થાન કરાવી હતી. રક્તપિત્ત વિશે જાગૃત કરવાના ઉદ્દેશ્ય સાથે યોજાયેલ રેલીમાં નર્સિંગ સ્ટાફ દ્વારા રેલીમાં બેનર્સ, પ્લેકાર્ડ્સના માધ્યમથી લોકોને અનેક સ્લોગનો થકી રક્તપિત્ત અંગે જાગૃત કર્યા હતા. જિલ્લામાં કુલ એકસો તેર રક્તપિત્તના દર્દીઓ પૈકી પંચ્યાસી સારવાર હેઠળ છે અને બાકીનાની સારવાર પૂર્ણ થયેલ છે. આ રેલીમાં મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જનકકુમાર માઢક, અધિક જિલ્લા આરોગ્ય અધિકારી, જિલ્લા રક્તપિત્ત અધિકારી, જિલ્લા આરોગ્ય વિભાગના ડોક્ટરો અને નર્સિંગ સ્ટાફ સહિતના અધિકારી કર્મચારીઓ રેલીમાં જોડાયા હતા.
આવા રક્તપિત્ત નિર્વાણ દિવસ નિમિત્તે આજે જ્યારે આ સર્વે લોકો નીકળ્યા છે ત્યારે વિદ્યાર્થીઓ દ્વારા, સમાજ દ્વારા અને અનેક પ્રતિષ્ઠિત નાગરિકો દ્વારા સમાજના લોકોને એક સંદેશો આપવા માગું છું કે રક્તપિત્ત નિર્મૂલન દિવસ તરીકે જ્યારે આ દિવસ જાહેર થયો છે ત્યારે આ રક્તપિત્તના દર્દીઓને પણ સમાજમાં એક સારું સ્થાન મળે અને સમાજમાં તે લોકો બધા જ લોકો સાથે એકરૂપતાથી મળી શકે અને પોતાનો જીવન નિર્વાહ કરી શકે અને આર્થિક રીતે પગભર થઈ શકે, એ માટે પણ આપણે સૌએ સમાજના લોકોએ આગળ આવીને આ રક્તપિત્તના દર્દીઓને સ્વીકારવા જોઈએ અને એમના રોગને દર્દ દૂર કરવા માટે એમની સાથે રહીને એમને સમાજમાં એક સારું સ્થાન આપવું જોઈએ.
આજે રક્તપિત્ત લગભગ નાબૂદ થવાના આરે છે. આપણે જિલ્લાની વાત કરીએ તો આ જિલ્લામાં એકસો તેર જેટલા દર્દીઓ છે અને જે પૈકી પંચ્યાસી જેટલા દર્દીઓની હાલમાં ટ્રીટમેન્ટ ચાલી રહી છે. બાકીના દર્દીઓની ટ્રીટમેન્ટ પૂર્ણ થઈ છે. ખાસ કરીને લોકોમાં સંવેદના જાગે અને જે રક્તપિત્તના રોગી જે છે એ લોકો એ સમાજથી વિમુખ નથી, પરંતુ સમાજની સાથે એક જોડવાનું આપણે કામ કરવાનું છે.